નેકળું તારી શેરીએથી સ્પ્લેન્ડર લઈને મારી, તું વાટ જોઈને ઊભી હોય તારા ઘરની બારી. તને બોલું.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ માહી ટેકનિકલમાં. તો મિત્રો, જે રીતે તમે આગળનો ડેમો જોયો, બરાબર, જે મિત્રો આપણે ગુજરાતી સોંગ પર જેની ટ્રેન્ડિંગમાં હાલમાં ચાલે છે તેની ઉપર જે ટેક્સ ઇફેક્ટ વાળું જે સ્ટેટસ વિડીયો એડિટિંગ કરેલું, તો એ રીતનું જો તમારે પણ તેવું સ્ટેટસ બનાવતા શીખવું હોય તો વિડીયોને પૂરો જોજો. અને મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી આપણે જ્યારે પણ નવા વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. તો ચાલો મિત્રો, અહીંથી આપણે વધારે સમય ના લેતા વિડીયોને કરીએ સ્ટાર્ટ. તો અહીંથી સૌપ્રથમ તમારે મોબાઈલ સ્ક્રીન પર આવી જવાનું રહેશે. અહીંથી તમારે એક એપની જરૂર પડશે, અલાઇટ મોશન એપ, જે તમને પ્લે સ્ટોરમાં જ આપણે ટેલિગ્રામ ચેનલમાં પણ પિન કરી છે, તો ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. તો આ રીતની એપ્લિકેશન તમારે ઓપન કરવાની રહેશે. તો જે જે વિડીયોનો જે ફૂલ પ્રોજેક્ટ પ્રોજેક્ટ છે, બરાબર, તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક દ્વારા મળી જશે, તો ત્યાંથી તમારે ઇમ્પોર્ટ કરી લેવાનો રહેશે. તો મિત્રો, આ રીતનો જે પ્રોજેક્ટ છે, બરાબર, આ રીતનો જે પ્રોજેક્ટ તમારે ઇમ્પોર્ટ થઈ જાય તેને સૌપ્રથમ તમારે ઓપન કરી લેવાનો રહેશે. તો એની અંદર તમને આ રીતનું ગ્રુપ મળી જશે અને એક સોંગ મળી જશે. તો સૌપ્રથમ આની અંદર તમારે એક ફોટો એડ કરવાનો રહેશે. તો એના માટે અહીંયા નીચે જે પ્લસવાળું આઇકન છે, બરાબર, આની પર તમારે એકવાર ટચ કરવાનું રહેશે. અહીંથી તમારે જે પણ ફોલ્ડરમાં તે ફોટો હોય, બરાબર, તે ફોલ્ડરને સિલેક્ટ કરી અહીંથી તમારે જે પણ ફોટાને એડ કરવાનો હોય તે ફોટાને અહીંથી તમારે લઈ લેવાનો રહેશે. તો અહીંથી આપણે આ રીતના ફોટાને લઈ લઈએ છીએ. ફોટાને લઈ લીધા પછી ઉપરની સાઈડ જે થ્રી ડોટ છે, બરાબર, થ્રી ડોટ પર એકવાર ટચ કરવાનું રહેશે. તો ફોટાને ટચ કરશો બરાબર, એટલે મિત્રો પાંચમા નંબર પર એક ઓપ્શન મળી જશે, ફાઇલ કમ્પોઝિશન એરિયા. તો આને તમારે સિલેક્ટ કરી ફોટાને ફૂલ સ્ક્રીન કરવાનો રહેશે. પછી અહીંથી તમારે સોંગની એન્ડિંગમાં આવી જવાનું રહેશે અને અહીંથી તમને આ રીતનું કટઆઉટ ઓપ્શન મળી જશે. તો આ જે કટઆઉટ ઓપ્શન છે, બરાબર, એને ટચ કરી ફોટાને સોંગના એન્ડ સુધી લાવી દેવાનો રહેશે. તો આ રીતનું થઈ જાય, બરાબર, એટલે ફોટો છે તો અહીં અહીં બાજુમાં તમને આ રીતની ખાલી જગ્યા દેખાતી હશે, તો ત્યાં એક સેકન્ડ હોલ્ડ કરી ફોટો છે તેને ગ્રુપની નીચે લાવી દેવાનો રહેશે. પછી પાછું તમારે પ્લસ પર ટચ કરવાનું રહેશે. અહીંથી તમારે આ રીતનું જે શેપ છે, બરાબર, શેપને તમારે લઈ લેવાનો રહેશે. તો શેપને લઈ લીધા પછી ઉપરની સાઈડ જે થ્રી ડોટ છે, બરાબર, થ્રી ડોટ પર પાછું ટચ કરી અહીંથી તમારે જે પાંચમા નંબરનો જે ઓપ્શન છે, બરાબર, ફાઇલ કમ્પોઝિશન એરિયા, સોરી મિત્રો, આને તો આને તમારે અહીંથી સિલેક્ટ કરવાનો રહેશે. આને સિલેક્ટ કર્યા પછી અહીંથી તમારે કલર એન્ડ ફિલ્સમાં ચલી જતું રહેવાનું રહેશે. તો ત્યાં ગયા પછી અહીંયા તમને આ રીતનો ઓપ્શન મળી જશે, તો આને તમારે અહીંથી સિલેક્ટ કરવાનો રહેશે. તો સિલેક્ટ કરી લીધા પછી અહીંથી નીચેનો જે વ્હાઇટ કલરનો શેડો છે, બરાબર, તેને કંઈક આ રીતનો લાઈને સેટ કરવાનો રહેશે અને ઉપરનો જે બ્લેક કલરનો છે તેને પણ કંઈક આ રીતનો લાઈને સેટ કરવાનો રહેશે.
તો આ રીતનું થઈ જાય, બરાબર. ત્યાં નીચે જે, સોરી મિત્રો, અહીંથી નીચે જે કાળા કલરનું બોક્સ છે, બરાબર, એની પર તમારે એકવાર ટચ કરવાનું રહેશે. તો ત્યાં ટચ કરશો, બરાબર, એટલે અહીંયાથી આ રીતનું એક ચોરસ બોક્સ મળી જશે. તો એને પણ ટચ કરીને અહીંયાથી જે ઉપરને જે કાળા કલરનું ટપકું છે એને કંઈક આ રીતનું નીચેની સાઈડ ખેંચવાનું રહેશે. અને અહીંથી તમારે પાછું જે વ્હાઇટ કલરનું બોક્સ છે, બરાબર, એને ટચ કરી તમારે અહીંથી જે પણ કલર રાખવો હોય તે કલરને તમારે અહીંથી આ રીતનું સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો અહીંથી આપણે કલર સિલેક્ટ કરી લીધા પછી અહીંથી તમારે થોડું બેક આવી જવાનું રહેશે. અહીંથી તમારે સોંગની એન્ડિંગમાં આવી જવાનું છે. તો ત્યાં આવી ગયા પછી આ રીતનો જે કટવાળો ઓપ્શન છે, બરાબર, એને તમારે આ રીતનું સિલેક્ટ કરવાનો રહેશે અને સોંગ એન્ડ સુધી લાવી દેવાનો રહેશે. પછી આને પણ ખાલી જગ્યા પર એક સેકન્ડ હોલ્ડ કરી આને પણ આપણે જે ગ્રુપ છે, બરાબર, એની નીચે કંઈક આ રીતનું કરીને સેટ કરી લેવાનું રહેશે. તો આ રીતનું થઈ જાય, બરાબર. મિત્રો, આ રીતનું જે ગ્રુપ છે, બરાબર, ગ્રુપને તમારે પાછું એકવાર ટચ કરવાનું રહેશે. તો ગ્રુપને ટચ કરશો એટલે ઉપરની સાઈડ જે થ્રી ડોટ છે, બરાબર, થ્રી ડોટ પર તમારે ટચ કરવાનું રહેશે. તો ત્યાં ટચ કરશો એટલે લાસ્ટમાં આ રીતનું એક અનગ્રુપનું એક ઓપ્શન મળી જશે. તો આને તમારે સિલેક્ટ કરી જે ગ્રુપ છે, બરાબર, એને તમારે આ રીતનું અનગ્રુપ કરી લેવાનું રહેશે. તો આ રીતનું અનગ્રુપ કરી લેશે એટલે મિત્રો જેટલી પણ ઇફેક્ટો છે, બરાબર, ત્યાંથી અનલોક થઈ જશે. તો અહીંયા તમને ડાબી બાજુ આ રીતની જે આંખોવાળો ઓપ્શન છે, બરાબર, આંખોવાળો ઓપ્શન બંધ હશે, તો તેને તમારે એક એક ટચ કરીને આ રીતના ચાલુ કરી લેવાના રહેશે. તો આ રીતનું ચાલુ કરી લેશો, બરાબર, એટલે તમે જે પણ ફોટો એડ કર્યો છે તે ફોટાની અહીંથી જે ક્વોલિટી છે, બરાબર, તે એચડીમાં આવી જશે. અને ડેમોમાં જે તમે ટેક્સ્ટ ઇફેક્ટ જોઈ લી, બરાબર, તે ટેક્સ્ટ ઇફેક્ટ પણ તમને અહીંથી આ રીતની મળી જશે. જો તેને તમારે ચેન્જ કરવી હોય, બરાબર, તો ગ્રુપ પર તમારે અહીંથી ટચ કરવાનો રહેશે. ગ્રુપને ટચ કરશો એટલે અહીંયાથી જે એડિટ ગ્રુપ વાળો ઓપ્શન છે, બરાબર, એને તમારે સિલેક્ટ કરી અહીંથી તમને આ રીતની બધી લેયરો મળી જશે. તો અહીંથી તમારે જે પણ ચેન્જ કરવાનું, બરાબર, તમારે નામ અહીંયા લાસ્ટમાં ચેન્જ કરવું હોય તો તમે અહીંયા લાસ્ટ પણ ચેન્જ કરી શકો છો. ટેક્સ્ટ પર ટચ કરી એડિટ ટેક્સ્ટમાં જવાનું રહેશે. તો આ રીતનું થઈ જાય, બરાબર. ત્યાંથી તમારે જે પણ નામ યુનિકોડ પેડ એપની મદદથી તમારે ફોન્ટ ચેન્જ કરીને નામ ચેન્જ કરી લેવાનું રહેશે. પછી આની પર તમારે આ રીતનું જે જે પાછું પ્લસવાળો આઇકન છે, બરાબર, એની પર તમારે ટચ કરી રીતનું શેપ લઈ લેવાનો રહેશે. શેપને લઈ લીધા પછી ઉપરની સાઈડ જે થ્રી ડોટ છે, બરાબર, એની પર પાછું તમારે ટચ કરવાનું રહેશે. અને તે જે ફાઇલ કમ્પોઝિશન એરિયાનો ઓપ્શન છે એને સિલેક્ટ કરી અહીંથી તમારે સોંગની એન્ડિંગમાં આવી જવાનું રહેશે. અને તે જે કટવાળો ઓપ્શન છે, બરાબર, એને સિલેક્ટ કરી પાછું આગળ આવી જવાનું રહેશે. અને કલર એન્ડ ફિલ્સમાં જઈને અહીંથી તમારે જે બ્લેક કલરનો કલર છે, બરાબર, એને તમારે સિલેક્ટ કરવાનો રહેશે. પછી અહીંથી તમારે બેક આવી જવાનું રહેશે અને નીચે જે ઇફેક્ટવાળો ઓપ્શન છે, બરાબર, એની પર તમારે એને ટચ કરવાનું રહેશે. તો ટચ કર્યા પછી અહીંથી જે એડ ઇફેક્ટવાળો ઓપ્શન છે, બરાબર, એની પર તમારે પાછું એકવાર ટચ કરવાનું રહેશે. ઉપરની સાઈડ જે સર્ચવાળો ઓપ્શન છે, બરાબર, ત્યાં તમારે આ રીતનું ટચ કરી અહીંથી તમારે એસ એમ સિમ સર્ચ કરવાનું રહેશે. તો અહીંયા તમારે પહેલી એક ઇફેક્ટ મળી જશે સિમ્પલ સ્ટાર ફિલની, બરાબર. તો મિત્રો તેને પણ અહીંયાથી જે તેને ટચ કરીને તમારે સ્ટાન્ડર્ડ સેટિંગ કરીને ઓપન કરવાની રહેશે. ઇફેક્ટ ઓપન થઈ જાય, બરાબર, એટલે અહીંથી તમારે વાયને સિલેક્ટ કરવાનો રહેશે. વાયને સિલેક્ટ કર્યા પછી ડાબી બાજુ પ્લસનું આઇકન હોય તેને ટચ કરી સોંગની એન્ડિંગમાં આવી જવાનું રહેશે. અને અહીંથી જે તેની સિચ્યુએશન છે, બરાબર, તેની પોઝિશન તમારે અહીંથી સેટ કરવાની રહેશે. આ રીતનું થઈ જાય એટલે તમારે પાછું બે કઈ જે બ્લેન્ડિંગ અને ઓપાસિટીનો ઓપ્શન છે, બરાબર, એને તમારે સિલેક્ટ કરી લાઇટનમાં તમારે જતું રહેવાનું છે. લાઇટનમાં જઈને અહીંથી તમારે સ્ક્રીનને સિલેક્ટ કરવાની છે. આ રીતનું સ્ક્રીન પર ટચ કરશો, બરાબર, એટલે આ રીતનું જે સ્ટેટસ છે, બરાબર, જે રીતનું તમે ડેમોમાં જોયેલું તે રીતનું જે સ્ટેટસ છે, બરાબર, ગુજરાતી સોંગ ટ્રેન્ડિંગ તે બનીને તૈયાર થઈ જશે. પછી આને ડાઉનલોડ કરવા માટે ઉપર સેટિંગની બાજુમાં જે એક્સપોર્ટ ઓપ્શન છે, બરાબર, ત્યાં ટચ કરી અહીંથી તમારા મોબાઈલમાં જે પણ સિલેક્ટેડ હોય તેને આ રીતનું સિલેક્ટ કરીને એક્સપોર્ટ ઓપ્શન પર ટચ કરીને વિડીયોને ડાઉનલોડ કરવાનો રહેશે. તો આ રીતનો જે વિડીયો છે, બરાબર, તે એચડીમાં બનીને તૈયાર થઈને ડાઉનલોડ થઈ જશે.